નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો sansanikhej news. ભાઈ બહેન પવિત્ર અને અતૂટ બંધન સમા પવિત્ર રક્ષાબંધનના પવિત્ર તહેવાર નિમિત્તે વડોદરા સેન્ટ્રલ જેલ ખાતે ખાસ બહેનો તેમના ભાઈ બંધુને જેલમાં રાખડી બાંધવા આવી હતી. વાલા ભાઈને રાખડી બાંધવા માટે ગુજરાતભરમાંથી બહેનો વડોદરા સેન્ટ્રલ જેલ ખાતે આવી હતી અને પોતાના ભાઈને રાખડી બાંધવા માટે પ્રતીક્ષા કરતી નજરે પડી હતી. વાલા ભાઈને રક્ષા બંધાતી વખતે બહેન પોતાના આંસુ રોકી શકી ન હતી. આમ તો આ તહેવાર ભાઈ બહેનના અતૂટ બંધન અને ખુશીનો છે, પરંતુ જેલમાં કંઈક જુદી જ રીતે ઉજવાયો અને બહેન ભાઈને હાથમાં રક્ષા બાંધતી વખતે પોતાના આંસુ રોકી શકી ન હતી અને પથ્થર દિલ માનવીના હૃદયને પણ પીગળાવી દે તેવો રડમસ દ્રશ્યો જેલમાં જોવા મળ્યા હતા. જોકે આ વખતે ભાઈને રાખડી બાંધવા માટે આવતી બહેનો સાથે મીઠાઈ કે નમકીન લઈ સાથે લઈને આવતી હોય છે અને તે બહેનોને તે વખતે મીઠાઈ લાવવા પર પાબંદી મૂકવામાં આવી હતી અને ભાઈ માટે મીઠાઈ જેલ દ્વારા પ્રોવાઈડ કરવામાં આવી હતી. દર વર્ષે બહેનો સાથે મીઠાઈ કે નમકીન ભાઈ માટે લાવતી હતી. આ વખતે વડોદરા મધ્યસ્થ જેલ સત્તાધીશો દ્વારા નિયમોમાં ફેરફાર કરીને જાતે જ મીઠાઈઓ આપવામાં આવી હતી. વડોદરા સેન્ટ્રલ જેલ ખાતે ખાસ રક્ષાબંધનના તહેવાર નિમિત્તે જેલ પ્રશાસન દ્વારા ખાસ કેદી ભાઈઓ માટે રક્ષાબંધનના પર્વ ઉજવવાનું છૂટ આપ્યું હતું અને જેને લઈને સવારથી જ બહેનો તેમના ભાઈને રાખડી બાંધવા માટે જેલ ખાતે ઉમટી પડી હતી. અહીં બહેન તેના ભાઈને રાખડી બાંધતી વખતે ગમગીની ભર્યા દ્રશ્યો જોવા મળ્યા હતા. હાલ વડોદરા સેન્ટ્રલ જેલમાં કાચા કામના કેદી ચારસો સિત્યોતેર, પાકા કામના કેદી નવસો ઓગણસાઠ અને અટકાયતી એકત્રીસ મળીને એક હજાર ચારસો સડસઠ કરતાં વધુ કેદીઓ છે. આજના પર્વે જે લઈને જેલ પ્રશાસન દ્વારા ખાસ તૈયારીઓ કરવામાં આવી હતી.
આજરોજ વડોદરા મધ્યસ્થ જેલ ખાતે રક્ષાબંધન માટે સ્પેશિયલ કેદી ભાઈઓ માટે બહેનોને મળવા માટે વ્યવસ્થા કરવામાં આવ્યો છે. આ માટે પ્રોપર ઇંતજામ છે, જેમાં આની પ્રોપર ચેકિંગ, ફ્રિસ્કિંગ થયા પછી રૂબરૂ મળવામાં અને રાખી બાંધવામાં આવે છે અને જેલની તરફથી મીઠાઈઓના પણ પ્રબંધ કરવામાં આવ્યો છે, તાકી કેદી ભાઈઓને કોઈ હેલ્થના કોઈ પ્રોબ્લેમ ના થાય. તો આ બરોડા ડેરી તરફથી ખરીદી કરવામાં આવ્યો છે અને એવી રીતના કાફી ભાવુક દૃશ્ય જોવામાં મળે છે.
બેન, કેટલા કેદીઓ છે કે જે આજે રક્ષાબંધનનો બેન પાસે લાભ લઈ શકશે રાખડી?
કુલ સ્ત્રીઓ અને પુરુષ મળીને પંદરસો સેંતીસ જેવા કેદી આજની તારીખે વડોદરા મધ્યસ્થ જેલ ખાતે પ્રેઝન્ટ છે અને અત્યાર સુધી એકસો પચીસ જેવી મહિલાઓ આવીને રાખી બાંધી ચૂક્યા.
ભગવાનને એટલી પ્રાર્થના કરી કે મારો ભાઈ વહેલો છૂટી જાય, એવી પ્રાર્થના કરી. આ શું કઈ કે
કેવું લાગે છે આજે આ રાખડી બાંધીને?
રાખડી બાંધીને સારું લાગે, એમ કે સારું લાગ્યું અમારે, અમારા ભાઈને રાખડી બાંધી આમ ખુશીનો લાગ્યું.
મને આજે ખુશી મળી છે કે મારા ભાઈને રાખડી બાંધવા આવી, પણ મને એવું જ છે કે મારો ભાઈ જલ્દીથી જલ્દી બહાર આવી જાય, બસ. બીજું મારે કશું જોતું નહીં. મારે આવતા વર્ષે અહીં નહીં મારે આવું, મારે તો મારા ભાઈ ઘેર જ જોઈએ બસ.
બસ અમને ન્યાય જોઈએ, બસ ન્યાયથી અમારો ભાઈ બહાર આવી જવો જોઈએ.
આજે તમે આજે તમે કઈ જગ્યાએ આવ્યા છો અને શું કર્યું?
સેન્ટ્રલ જેલમાં રક્ષાબંધન કરવા આવ્યા છે ભાઈને રાખડી બાંધવા.